ખૂબ ખૂબ આભાર કે જેવું પણ ખબર પડ્યું કે માતૃભાષા માટે કાર્યરત છીએ તો એમણે એક તક ઝડપી લીધી કે સાથે મળીને આપણે કંઈક કરીએ. અને Mumbai Gujarati sangathan છેલ્લા પંદર વર્ષથી મહારાષ્ટ્રની સિત્તેર જેટલી શાળાઓ ફક્ત જીવંત, ધબકાર ચાલતો એટલે જીવંત કહેવાય, પણ ધમધમતી કરવા માટે કટિબદ્ધ છે ને એના માટે અમે કામ કરી રહ્યા છે. કારણ કે સાહિત્ય તો ત્યારે ટકશે ને જ્યારે માતૃભાષા, એટલે માતૃભાષાની શાળાઓ એ ગૌમુખ કહેવાય. આ ગૌમુખ ટકશે તો સાહિત્ય ટકશે, બાકી આ જનરેશન પછી સાહિત્ય પૂરું થઈ જશે. તો આ જનરેશનથી આ જનરેશન સુધી માતૃભાષાને લઈ જવા માટે માતૃભાષાની શાળાઓ ટકાવવી બહુ જરૂરી છે. અને ફક્ત ટકાવી નહીં, એને ઉત્કૃષ્ટ બનાવવી જોઈએ. કારણ કે માતૃભાષા ભણનારો બાળક આજના સમયમાં પણ ક્યાંય પણ પાછળ ન રહી જાય એ જોવાની જવાબદારી પણ આપણી છે. આપણે કદાચ એમ વિચારીએ કે આપણે હાઈફાઈ સ્કૂલોમાં આપણા બાળકોને ભણાવી લીધા, પણ માતૃભાષા તો અમુક વર્ગે જાળવી રાખી છે, તો એમનો શું ગુનો? એમનો શું ગુનો કે માતૃભાષામાં ભણીને એ લોકો પાછળ રહી જાય? એટલે અમે એક વિચાર્યું કે માતૃભાષામાં ભણતા બાળકોને પણ આજના સમયની જરૂરિયાત પ્રમાણેની ઉત્કૃષ્ટ સુવિધાઓ મળે, તેઓ પણ બધી જ રીતે સમોવડિયા બને અને ટક્કર મારે એવું અંગ્રેજી પણ આવડે. અંગ્રેજીનો વિરોધ નથી, અંગ્રેજી એક ભાષા તરીકે શીખવી જ જોઈએ, પણ બધું જ અંગ્રેજીમાં શા માટે? બે ગુજરાતીઓ મળે ત્યારે પણ અંગ્રેજીમાં વાતો કેમ? આ આ માનસિકતા પંચોતેર વર્ષની આઝાદી પછી પણ આપણે ગુલામી સાચવી રાખી છે. એટલે આ એનું ઘણું બધું નવી પેઢી ભોગવી રહી છે. નવી પેઢીઓ આપણા સંસ્કાર સંસ્કૃતિથી દૂર થઈ રહ્યા છે, કારણ કે આપણે આપ્યું જ નથી ને. જ્યારે છે ને કોઈ એક ધર્મ પરિવર્તન થાય ને તો પૂજા પદ્ધતિમાં બદલાવ થાય, પણ જ્યારે ભાષા પરિવર્તન થાય ને તો પહેલા તો વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કાર જાય, સંસ્કૃતિ જાય અને છેલ્લે ભારતીયતા જાય. આ બધું જ વયું જાય જ્યારે એક ભાષા જાય તો. કારણ કે ભાષા જાય તો આવડે જ નહીં, બોલતા જ ના આવડે તો વાણી તો જાય જ. વાણીની સાથે સાથે જે સંસ્કારો છે, જે માન છે, એ વર્તન જાય, વ્યવહારમાં પણ જાય. ઘણી બધી વસ્તુ એવી છે, સંસ્કાર અને સંસ્કૃતિ પણ વહી જાય. તમને અખાના છપ્પા ખબર જ નથી, તમને ચારણ કન્યા ખબર જ નથી, તમને હિમાલયનો પ્રવાસ ખબર જ નથી, તમને કલાપી ખબર જ નથી. તો આ બધી જ વસ્તુ જ્યારે તમને પ્રભાતિયા ખબર નથી, વિચાર કરો, ભારતમાં જન્મીને આપણી સંસ્કૃતિ, આપણા પ્રભાતિયા આપણને ન ખબર હોય તો શું કામનું? અને જો ગુજરાતી જાળવી રાખીને ફક્ત અંગ્રેજી એઝ એ લેંગ્વેજ બેસ્ટ શીખવાડવામાં આવે તો એનાથી ઉત્તમ શું કહેવાય? એટલે અમારો નમ્ર પ્રયાસ છે, અમારું સ્લોગન પણ છે કે માતૃભાષાનું માધ્યમ, અંગ્રેજી ઉત્તમ, શિક્ષણ સર્વોત્તમ. હવે એક ટ્રેન્ડ ચાલ્યો છે કે છોકરાઓને હાઈફાઈ સ્કૂલોમાં અંગ્રેજીમાં ભણાવો અને વેકેશનમાં ગુજરાતી શીખવાડો. હું એનું રિવર્સ કરું છું, બધું જ ગુજરાતીમાં શીખવાડો અને વેકેશનમાં અંગ્રેજી સારું શીખવાડો. કારણ કે બાળકને જો બાળપણ જીવાડવું હોય તો માતૃભાષામાં ભણાવવું પડશે. બાળકને એનું બાળપણ જીવા, આપણે ઘણીવાર છે ને, આપણે જે સપના પૂરા નથી કરી શક્યા ને, એ સપના આપણે આપણા બાળકો પાસે પૂરા કરાવવા માટે આ કરીએ છીએ. હું તો ડોક્ટર ન બન્યો, તું તો બન. હું તો સીએ ન બન્યો, તું તો બન. એટલે આપણે જે નથી કરી શક્યા એ આપણા બાળક પાસે કરાવીએ છીએ અને દેખાદેખીના ડોરમાં આપણે બાળકને ગુલામ બનાવીને રાખીએ છીએ. બાળકને હકીકતથી, હવે નવી N E P આવે છે, મોદી સરકાર અને અમિત શાહ કેટલી વાર બોલે છે કે પ્રાથમિક શિક્ષણ તો માતૃભાષામાં જ જોઈએ. અને હકીકતથી બાળકને જો એનું બાળપણ જીવાડવું હશે, એમનામાં સર્જન શક્તિ લાવવી હશે, તો આપણે આપણી બાળકને માતૃભાષામાં જ ભણાવવું પડશે. અંગ્રેજી શીખવાડો બેસ્ટ, એની ના જ નથી. હવે એના માટે અમે આ ભજનનો, અમે દર વખતે અલગ અલગ સ્પર્ધાઓ કરીએ છીએ, તો એક જનજાગૃતિના ભાગરૂપે સ્પર્ધાઓ કરીએ છીએ. સૌથી પહેલા સ્પર્ધાનો ટોપિક રાખ્યો હતો કે માતૃભાષાની શાળાઓ પૂછે છે મારી આ દશા માટે જવાબદાર કોણ? પછી રાખ્યો કે જો હું શાળાનો આચાર્ય, શિક્ષણ અધિકારી કે સંચાલક હોઉં તો હું આ શાળાને કઈ રીતે આગળ લઈ જાઉં. પછી એક રાખ્યું કે માં માતૃભાષા વગરનો ચિત્કાર, એટલે કે જે બાળક માતૃભાષામાં નથી ભણતું એનો અંદરનો ચિત્કાર કેવો છે, માતૃભાષા વગર, માં વગર એ બાળક કેટલું તડપડે છે. ઈ આ આવા ટોપિક લઈને અમે એક જનજાગૃતિ અભિયાન કરીએ છીએ. આની પહેલા જ ત્રણ મહિના પહેલા અમે બાળગીત ઉત્સવ રાખ્યું હતું, જેમાં પણ દેશ વિદેશથી સાડા ત્રણસોથી વધારે ખૂબ જ સુંદર બાળગીતો આવ્યા હતા. અને હકીકતથી આ દેખાડવું હતું કે તમારા બાળકો હસતા રમતા કેટલા સરળ રીતે ભાર વગરનું ભણતર ભણી શકે છે. હવે આ ભજનોત્સવ રાખવાનું પણ એક કારણ હતું કે ભજનોત્સવમાં તમારા બાળકો તમારા દાદા દાદી સાથે મંદિરમાં જાય, એમના ભજનો સાંભળે, પરિવારમાં ભજનવાળું સત્સંગનું સારું માહોલ ઊભો થાય, આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ અને જે જૂની પેઢી પાસે જે આપણો વારસો છે, જૂની પેઢી ગઈ તો બધું ગયું ને, તો આ જૂની પેઢી પાસેનો વારસો આપણી આ નવી પેઢી. મંડળોમાં સૌથી વધારે બહેનો હોય અને આજની તારીખમાં બહેનોને જ ક્રેઝ છે કે હાય મારો દીકરો પાછળ રહી જશે, એટલે અંગ્રેજીમાં કોમ્પિટિશનમાં ઊભો રાખે છે. તો આ મારે આ આ લોકો સુધી, બહેનો સુધી પહોંચાડવું હતું કે સાચે તમે તમારા બાળકને પ્રેમ કરતા હો તો માતૃભાષામાં ભણાવો, વેકેશનમાં અંગ્રેજી બેસ્ટ શીખવાડો, પણ ભણાવો તો માતૃભાષામાં જ. બીજું એક છે કે આપણે ઘણું બધી વસ્તુ આપણા એન્જોયમેન્ટ માટે કરીએ છીએ.
જે પણ આપણી શાળાઓ છે ત્યાં સુધી આપણે આપણી આવડત, આપણી આર્થિક મદદ અને આપણી આવડતની ઉપયોગિતા આ શાળાઓ સુધી પહોંચાડી શકીએ ને. જેમણે શાળાઓ ટકાવી રાખી છે, આજે પણ સિત્તેર જેટલી જો શાળાઓ ટકેલી હોય તો એમને આપણી આવડત, તમારામાં બેન સરસ બોલી શકે છે, સાહિત્યનું સરસ છે, ભજન ગાઈ શકે છે, તો દરેકમાં કાંઈક ને કાંઈક આવડત છે. તો આપણી એ આવડતને એક સેવાના ભાગરૂપે અઠવાડિયામાં બે કલાક જો આપણી શાળાઓમાં જઈ ને આપણા બાળકો સુધી આ આવડત પહોંચાડી શકીએ. આપણી પાસે ઘણી બધી વસ્તુ આપણા પોતાના માટે, આપણા સગા માટે કરવાની છે, તો એક નાનકડો હિસ્સો જેમણે માતૃભાષા ટકાવી રાખી છે એ શાળાઓને સદ્ધર કરવા માટે, એને ઉત્કૃષ્ટ બનાવવા માટે પણ આપણે વાપરી શકીએ એવું મારું માનવું છે. ને આ કડીને જોડવા માટે જ અમે દરેક જગ્યાએ મંડળોને, ભાષા પ્રેમીઓને મળીએ છીએ કે આજે પણ માતૃભાષાની શાળાઓ જીવંત છે, ઉત્કૃષ્ટ બનાવવાની જવાબદારી આપણી છે. કદાચ આપણા બચ્ચાઓ માતૃભાષામાં નથી ભણ્યા, માતૃભાષાથી દૂર થયા છે, પણ જેમણે માતૃભાષાની ગંગોત્રી સાચવી રાખી છે એવી શાળાઓને બચાવવાની, એને ઉત્કૃષ્ટ બનાવવાની જવાબદારી આપણી છે. તમે વિચાર કરજો, ખૂબ જ ઓછી સગવડ વચ્ચે પણ આ બચ્ચાઓએ ખૂબ જ સુંદર ભજનો ગાયા છે. આ દરેકે દરેક બચ્ચાઓમાં કેટલી સરસ આવડત છે, આ આવડતને લોકો સુધી પહોંચાડવી છે. હવે એમને આપણે જો થોડીક મદદ કરીએ તો એ લોકો ક્યાંય ના ક્યાંય પહોંચી શકે એમ છે. અને હું તો રૂપાબેન મંકોડી જેવા પ્રિન્સિપલોને, શિક્ષકોને બધાને સત સત વંદન કરું છું કે આજે પણ વાયરાની વિરુદ્ધ જઈને એમણે માતૃભાષાની સ્કૂલો ફક્ત ટકાવી નથી રાખી, પણ એમના બચ્ચાઓ ક્યાંય પણ પાછળ ન પડે એમના માટે લઈને આજે રજાના દિવસે પણ દોડે છે. તો આવા શિક્ષકો, આવા આચાર્યો જ્યાં સુધી છે, આવા બાળકો છે ત્યાં સુધી આપણી માતૃભાષાને કાંઈ નથી થવાનું, કારણ કે માતૃભાષાની ધ્વજા લઈને એ લોકો જ ફરવાના છે. હવે આપણે સાહેબનું સુંદર ભજન સાંભળીએ, પછી રાખીબેનનું આપણે સાંભળીએ.
ભજન નથી, આપણે હોળી ઉત્સવથી શરૂ કરીએ છીએ.
યસ,
આજનો ઉત્સવ તો ઉજવવો જ પડે અને એક માહોલ બનાવવો જ પડે.
હા, સવાલ જ નથી.